ચાલો વિદ્યાર્થી મિત્રો, સત્તરમી કવિતામાં ધ્યાન રાખજો. આજે પથ્થર થરથર ધ્રુજે, સાહિત્ય પ્રકાર છે ગીત અને કવિ છે નિરંજન ભગત અને ગ્રંથનું નામ છે છંદોલય બૃહત. યાદ રાખજો, છંદોલય બૃહત, જે તમારી ચોપડીમાં કવિતા પૂરી થાય ત્યાં આપેલું હશે. હવે કાવ્ય સમજૂતીમાં ધ્યાન રાખો. પથ્થર થરથર ધ્રુજે જેના હાથ હરખમાં આવી જૂઠા અને જડ થઈ ગયા હોય ત્યાં પથ્થરની વેદના કોણ બુઝાવે, એટલે દૂર કોણ કરે તે. પથ્થર ક્યારે થરથર ધ્રુજે? આમ તો કોઈ દી ધ્રુજવાનું નથી, સજીવ આરોપણ અલંકાર છે, નિર્જીવ વસ્તુમાં સજીવનું આરોપણ કરેલું છે. પણ જેના હાથમાં હરખમાં આવી અને જૂઠા અને જડ થઈ ગયેલા, જડ એટલે પથ્થર જેવા થઈ ગયેલા હોય ત્યાં જે કોઈની દુઃખ, દર્દ કે વેદના એને કોણ સમજી શકે, એને કોણ બુઝાવવાના છે, એને કોણ દૂર કરી શકવાના છે? કારણ કે પોતે એમ થાય કે હું તો પવિત્ર છું, શુદ્ધ છું, પાવન છું, પણ બીજાને પોતે શું જોવે છે? ખરાબ દ્રષ્ટિએ જોવે છે. એટલે એવાને શું આપણે આશા રાખી કે એ આપણી દુઃખ, દર્દ, પીડા દૂર કરે? અનાચાર આચરનારી કોઈ એક અબળા પર એક ગામની ભાગોળે બેઠેલો સૌ કહેવાતા ડાયા માણસો નિરાતે ઠંડે કલેજે ન્યાય તોડી રહ્યા છે. તોડી રહ્યા છે એટલે નક્કી કરી રહ્યા છે એમ. અનાચાર એટલે ખરાબ આચરણ કરનાર અથવા કુકર્મ કરનાર, આચરનારી જે સ્ત્રી છે, અબળા એટલે નારી, અભાગી સ્ત્રી પર એક ગામના ભાગોળે એટલે ગામના પાદરે, ગામડું હોય અહીંયા ગામના પાદરે બેઠેલા સૌ, આમ પંચાયત કેમ બેઠી હોય, પાંચ લોકોનો સમૂહ, બીજા ડાયાજણો સૌ, અને કહેવાતા ખાલી સૌ ડાયાજણો માણસો નિરાતે અને ઠંડે કલેજે એટલે શાંતિથી નિરાતે ન્યાયને નક્કી કરી રહ્યા છે, ન્યાય બનાવી રહ્યા છે એમ કે આ કુલટાને પથ્થર મારી મારી નાખો એમ આનંદથી દેકારો કરી રહ્યા છે. જો એક અભાગી સ્ત્રી છે, એને કંઈક કુકર્મ કર્યું છે, આચરણ કર્યું છે, ખરાબ આચરણ કર્યું છે, તો એ અભાગી સ્ત્રીને બધાય ગામના ભાગોળે એકઠા થયા છે અને કહેવાતા ખાલી ડાયા માણસો, પણ ડાયા હોય નહીં. આપણે રાજકારણના કેમ સફેદ ગુંડાનું ઉદાહરણ છે એવી રીતે. એટલે કહેવાતા ડાયા માણસો નિરાતે અને શાંતિથી ન્યાય બનાવી રહ્યા છે, તોડી રહ્યા છે કે આ જે કુલટા, કુલટા એટલે અભાગી સ્ત્રી ને તમે પથ્થર મારો, એ કુલટા એટલે ખરાબ આચરણવાળી જે સ્ત્રી હતી એને તમે પથ્થર મારો અને મારી નાખો એવી એને સજા આપો. અને આ સજા સાંભળતા જ બધાય શું કરે? આનંદ કિલોલ કરવા માંડ્યા, દેકારો કરવા માંડ્યા, હા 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 બરોબર છે, બરોબર એમ કરીને.
એવામાં એક તદ્દન ઓલિયો એટલે કે સંત માણસ એ માર્ગથી પસાર થઈ રહ્યો હતો અને એ જ અરસામાં આ જે ઘટના બની હતી, પ્રસંગ બન્યો હતો, તો એવામાં જ એક તદ્દન ઓલિયો એટલે કે એક સંત, ફકીર કહેવાય તે એક માણસ ત્યાંથી માર્ગમાંથી પસાર થાય છે. આ ચુકાદો એટલે કે ફેસલો સાંભળીને તે ચોંકી ગયો. હવે અહીંયા માણસો બધા ભેગા થયા હતા, તો એ સંતે કોઈ માણસને પૂછ્યું કે ભાઈ, આ શું છે બધું? તો કે આવો કે ચુકાદો આવ્યો છે, આવો ન્યાય કર્યો છે, ફેસલો કર્યો છે કે કુલટાને પથ્થર મારીને મારી નાખો. તો આ સાંભળીને એ સંત છે, ઓલિયો છે, એ ચોંકી ગયો કે આવું તે કેમ? એક ખાલી ગુનો કર્યો છે એમાં આટલી બધી ક્રૂર સજા, આકરી સજા. તો એ સાંભળીને પોતે ચોંકી જાય છે. હૃદયમાં કોઈ ચિંતાથી તે ઊભો જ રહી ગયો રહી ગયો અને હૃદયમાં એક ચિંતાની લાગણી થઈ અને પછી ત્યાંથી આગળ નથી જતા, અહીંયા ત્યાં ઊભા રહી જાય છે. સૌના હાથ અને પથ્થર બંનેને જોઈને એના દિલમાં દયા જાગી. અને સૌના હાથમાં શું હતું? પથ્થર હતા, કારણ કે એને કેવી સજા આપવાની હતી? પથ્થર મારીને મારી નાખવાની. એટલે બધાના હાથમાં પથ્થર જોયા અને એના દિલમાં એક દયા જાગે છે. પછી એને લાગણી દુભાય છે કે આ એક અભાગી સ્ત્રી છે, એને કુકર્મ કર્યું છે, એને આ પથ્થર મારીને મારી નાખવાની આવી ઘાતકી સજા કે? આ દુનિયાના શાણા એટલે કે ડાયા ડમરા જે માણસો દુનિયાદારી જાણતા નથી, અર્થાત તેમને દુનિયાદારીનું ભાન નથી કે જે દુનિયાદારીના જે નીતિ નિયમો, સંસારની વ્યવહારની જે રીત છે એ આ ડાયા માણસો છે એ જાણતા નથી અને આ દુનિયાદારીનું જે એમને ભાન પણ નથી, જાગૃત પણ નથી. એમની ઓલિયાની હસવાની ટેવ પ્રમાણે ત્યાં ઊભેલા ટોળાને કહ્યું કે જેણે એક પણ પાપ ન કર્યું હોય તે પહેલો પથ્થર ફેંકે. અને પછી એ જે સંત હતો, જે ઓલિયા હતો, ફકીર હતો, એને ગમે તે વ્યક્તિ સાથે જે હસવાની ટેવ, હસીને જ વાત કરવાની ટેવ, એ પ્રમાણે અત્યારે બધાએ ટોળે વળેલા જે ડાયા માણસો હતા એની સામે, એની સમક્ષ એ પોતે હસીને બોલે છે કે તમે બધા છે એને મારી નાખો તમ તાર એ છૂટ, પણ તમારામાંથી કોઈએ જો પાપ ન કર્યું હોય કાંઈ પણ નાનું મોટું, તો એને તમે પથ્થર મારીને મારી નાખો, બરાબર? અને એ જ પેલો પથ્થર ફેંકે કે જેને કોઈએ એક પણ પાપ ન કર્યું હોય તે, કારણ કે જો આમાં પવિત્ર હોય, પાવન હોય તો એ જ આ કુલટાને મારી શકે ને, કારણ કે એને પાપ કર્યું છે. તો તમે કોઈ પાપ ન કર્યું હોય એવો દાખલો હોય તો એવા વ્યક્તિઓ છે એ પથ્થર ફેંકે, પહેલો પથ્થર. આવું ઓલા સંતે કીધું તો સાંભળીને શું કરવું તે કંઈ સૂઝે નહીં. તો બધાને શું થયું કે લે હાલ, હવે શું કરું? કે ઓલાને એમ થાય કે મેં તો કંઈક તો પાપ કર્યું જ હશે, ઓલાને એમ થાય કે મેં તો કંઈક તો પાપ કર્યું. એટલે બધાના મનમાં એવો વિચાર આવ્યો કે શું કરવું ને શું ન કરવું એ કાંઈ સૂઝે નહીં, ગતાગમ ન પડે, ગમ ન પડવી. આથી એક પછી એક પેલા સજ્જન ત્યાંથી અલોપ થઈ ગયા. જો સજ્જન, હવે શબ્દ સજ્જન વાપર્યો છે એટલે ડાયાજણ, સારા જણ.
ધીમે ધીમે એક એક છે અહીંયાથી નીકળવા માંડ્યા, કારણ કે એમાં બધાય થોડાક પવિત્ર હતા. કાંઈક ને કાંઈક નાનું મોટું તો ક્યાંક ને ક્યાંક પાપ તો થઈ ગયું હશે, જાણે અજાણે પણ છે. કીડી મકોડા ઉપર પગ મુકાઈ ગયો હોય તો એ પાપ જ કર્યું કહેવાય, પણ જાણે અજાણે થાય. તો એવા પહેલાં જે સજ્જન હતા ત્યાંથી ધીમે ધીમે એક એક પછી એક એક ત્યાંથી ચાલ્યા જાય છે. ત્યાં કેવળ અબળા રહી અને ઓલિયો રહ્યો. અને પછી પછી ત્યાં ખાલી કોણ રહ્યું ગામના પાદરે? ઓલી જે અભાગી અબળા અને જે ઓલો ઓલિયો એટલે કે સાધુ સંત હતો તે બે રહ્યા. અને એ વાતનું કવિજન ગીત હજી એ ગુંજે છે.
એને આમ રાત્રોનું બહુ લાગે કા?
અને એ વાતનું જે કવિ છે એ પોતાનું જે આ ગીત છે સાહિત્ય પ્રકાર, એ ગીત હજી પણ ગુંજી રહ્યું છે, પથ્થર થરથર ધ્રુજે.
રાત્રે લાગે.
એ આવી રીતે હતું, બરાબર. અને છેલ્લે જે ઈસુ ખ્રિસ્તીનો એક સંદેશો અહીંયા આપવા માગે છે. ચાલો, આટલું વિડીયોમાં છે, જોઈ લેજો. અસ્તુ.